ભારત સરકારશ્રી દ્વારા બે ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતીની શ્રદ્ધાંજલિ આપવા સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટેના જન આંદોલનની ઉજવણીને આહવાન કરવામાં આવેલ છે. આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ દિવસને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવેલ છે. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકારશ્રી દ્વારા સ્વચ્છ ભારત મિશન તારીખ સત્તર સપ્ટેમ્બર બે શૂન્ય બે ચારથી તારીખ બે ઓક્ટોબર બે શૂન્ય બે ચાર સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ પાંચ ખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે. સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અન્વયે સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત આદર્શ સંકુલ ખાતે ડાયરો, ભવાઈ નાટક તથા રાસગરબા યોજવામાં આવેલ તથા તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સ્વચ્છતા રેલી નવી નગરપાલિકાથી દીનદયાળ ચોક સુધી યોજવામાં આવેલ. સ્વચ્છતા રેલીમાં કવિશ્રી બોટાદકર કોલેજ તથા મહિલા કોલેજના વિદ્યાર્થીઓ તેમજ નગરપાલિકાના કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયેલ. સદરહુ કાર્યક્રમમાં ચંદુભાઈ સાવલિયા, પ્રમુખ, ભાજપ બોટાદ શહેર, મહાસુખભાઈ કણજરિયા, ભરતભાઈ ગોહિલ તેમજ બોટાદ શહેરના નાગરિકો જોડાયેલ હતા. આવેલ આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સેનિટેશન ટીમ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમને લઈ બોટાદ નગરપાલિકાના ચીફ ઓફિસર પાર્થ ગોસ્વામીએ માહિતી આપી.
સર, આજે એક રેલી કાઢવામાં આવી હતી, તે બારામાં શું કહેશો અને લોકોને શું સંદેશો આપશો?
અ, સ્વચ્છતા હી સેવા ઝુંબેશ બે હજાર ચોવીસ જે તારીખ સત્તર નવ ચોવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ સુધી અ, ચાલુ રહેનાર છે. આ કાર્યક્રમના ભાગરૂપે આજે બોટાદ શહેરમાં નગરપાલિકા ઓફિસ રેલવે સ્ટેશન આગળથી શરૂ કરીને અ, દીનદયાળના પ્રતિમા સુધીનું અ, રેલી કાઢવામાં આવેલ હતી, જેમાં બોટાદકર અ, કોલેજ અને સ્કૂલના વિદ્યાર્થીઓ, નગરપાલિકાના કર્મચારીઓ, સ્થાનિક અગ્રણીઓ હાજર રહેલ હતા. આ રેલીનો અ, હેતુ સ્વચ્છતાની ઝુંબેશની અ, જાગૃતિનો હેતુ હતો.
સાહેબ સાહેબ, સ્વચ્છતાને લઈને લોકોને શું મેસેજ આપશો?
સ્વચ્છતા આ વખત સરકારશ્રીનું અ, થીમ એવી છે કે સ્વચ્છતાને આપણા સંસ્કારમાં, આપણી આદતમાં વણી લેવી જોઈએ. સ્વચ્છતા કોઈ એક તંત્રનું, કોઈ એક વ્યક્તિનું કે કોઈ એક જૂથનું કામ નથી. દરેકે દરેક નાગરિકે સ્વચ્છતાને પોતાના સંસ્કાર, પોતાની આદત પાડવાનું છે. એ સંદેશ છે કે સ્વચ્છતા કોઈ એક હાથનું કામ નથી, આખા સમાજનું સંકલિત એકત્રિત કામ છે. Thank you.